Hello, Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to my new vlog. આજે છે Sunday, day seventh of December અને આજે બસ સન્ડે હતો. એઝ યુઝ્યુઅલ થોડી મોડી ઉઠી છું, નવ વાગે ઉઠી અને નવ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો. થોડી ફ્રેશ થઈ ગઈ છું, ચા હજુ પીવાની બાકી છે. અને હા, ઘરમાં ઓલમોસ્ટ કામ મમ્મીએ પતાવી દીધું છે, કેમ કે મમ્મી આજે જવાની છે અમદાવાદ. મારા નાનાની તબિયત ઠીક નથી તો એમને મળવા જવાની છે અને બીજું પણ એને કંઈક કામ છે તો એ જવાની છે. અને બસ આજે હું ઘરમાં એકલી છું, મારે કામ બધું કરવાનું છે. અને હા, આજે મારા ફ્રેન્ડનું પણ મેરેજ છે, તો હું એના એના મેરેજ પણ અટેન્ડ કરવાની છું. બપોરથી છે કંઈક, તો બન્યા રહેજો બ્લોગમાં. આજે હું તમને મેરેજ બતાવીશ અને મારા ફ્રેન્ડ્સ હશે, કેમ કે મારા ફ્રેન્ડનું મેરેજ છે તો અમારું ગ્રુપ આખું હશે, તો એ લોકોને પણ મળીશ, નવા નવા ફેસીસ આવશે આજે. તો બસ આજે જો ડિસેમ્બર થઈ ગઈ છે, હવે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનો આ લાસ્ટ મંથ છે, થોડા સન્ડે રહ્યા છે હજુ અને પછી આવી જશે બે હજાર છવ્વીસ. તો કંઈ નહીં, બસ ચલો બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી ગાઈઝ, હું નહીં તો એને બેસી ગઈ છું તાપમાં. સાડા અગિયાર જેવું થઈ ગયું છે. મેં ક્યારનું નહીં લીધું હતું, ટાઈમ પાસ કરતી હતી, કામ બધું ક્યારનું થઈ ગયું હતું, બટ મમ્મીને જવાનું થોડું લેટ થાય છે, મતલબ મારા માસીને આવે છે તો એમની જોડે જાય છે અમદાવાદ, તો એ લોકો આવે છે તો મમ્મી અને હું અહીંયા બહાર તાપમાં બેઠા છે.
હેલીને વીસ પૂરા એકવીસમી ચાલે. હા હા
મસ્ત જમવાનું બી થઈ ગયું છે, મારે એકલીને જમવાનું છે તો, અને મમ્મી તો બહાર જવાની છે અને કામ તો ક્યારનું થઈ ગયું નાતા પહેલાંનું.
હા, બરાબર.
સો बस आज क्या करेंगे आप लोग देखिएगा.
હમણાં બે બે ના પાડે છે હમણાં તો.
और
હો, હજુ તો હા.
ये देखिए, नेल्स,
તો હા, એટલે કે હમણાં પાંચ વર્ષ ના જ પાડે છે.
નેલ પેન્ટ લગાઈ હે ગાઈઝ.
એટલે ત્રેવીસ ચોવીસ થાય પછી વિચારાય એમ.
શોખ નથી મને બહુ નેલ્સનો, કેમ કે હું દર સન્ડે હું નહીં નહીં ધોઈને કાં તો નાતા પહેલાં હું કટ જ કરી દઉં છું, મને ગમતા જ નહીં.
હા, આમે હાઈટમાંય નાની છે, પછી આમે ઉંમરમાંય નાની છે, એટલે અમે કે હું તો નાની છું.
બટ આ હવે ફ્રેન્ડનું લગ્ન છે તો થોડુંક ફેશન મારીશું થોડું ઘણું, અને થોડું ક્લોઝ કહેવાય ફ્રેન્ડ્સ એટલે આપણા ગ્રુપમાં જોઈએ એટલે મજા આવી જાય રેડી થવાની ને એવું.
હા
તો ફૂલ ઓન બસ રેડી થઈને જઈશું, તમને લોકોને બતાવીશ.
હા, તો ચાલે. કારણ કે હમણાં જ બીકોમ પૂરું થયું ને આ વર્ષે બીકોમ.
અને આજે એકલી છું, શું કન્ટેન્ટ બનાવીશ, બટ હા, ત્યાં હલ્દીને એવું બધું હશે તો હું એમાં બી જવાની છું, રેડી થઈશ એ બી તમે જોજો.
અંકિતાનું નહીં થાય હો.
તો કંઈક ને કંઈક બનાવતી રહીશ.
હા, અને મારો આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો. હું મેં કુકિંગ વ્લોગ્સ બી મૂક્યા છે આગળ, એ બી જોઈ લેજો તમે લોકો. આ વ્લોગ થોડો લેટ આવશે, એ બે વ્લોગ આવી જાય પછી. સો હજુ મારા કન્ટેન્ટ બસ ચાલુ ચાલુ હવે રહેતા રહેશે. સિવાય કેટલું મસ્ત પવન આવે છે. શિયાળો જ છે, શિયાળો. મને આમ આ વિન્ટર બહુ ગમે છે મને, કેમ કે મસ્ત ફ્રેશ ફ્રેશ મૂડ હોય અને તાપમાં બસ બેસવાનું હોય અને મસ્ત વિટામિન ડી મળે આપણને, મજા આવી જાય. તો બસ બન્યા રહેજો બ્લોગમાં. હેલો ગાઈસ, તો હું રેડી થઈ ગઈ છું. અમે જઈએ છીએ અત્યારે હલ્દીમાં. આ મેડમ અત્યારે પાછળ ફોટોશૂટ કરી રહ્યા છે, એમની સેલ્ફી લઈ રહ્યા છે. અને અત્યારે હલ્દી છે અને શું છે, વિધિને એવું છે, તો અમે લોકો જઈએ છીએ અત્યારે. થોડું હલ્દી જેવું મેં એટલે યલો પહેર્યું છે, તો પહેરી દીધું છે હવે. અને સાંજે આવીને હવે મેરેજમાં ચેન્જ કરીશું અને હું સાડી પહેરવાની છું ગાઈઝ. તો મારું રિએક્શન મારા માટે કેવું હશે મને જ નહીં ખબર. તો જોજો બ્લોગમાં, જેવી લાગતી હોય કમેન્ટ કરી દેજો, ના સારી લાગતી હોય તોય કહી દેજો, આપણને એવું કંઈ નથી. તો ચલો બધું બતાવતી રહીશ, એન્જોય કરજો મારી જોડે. તારા લગ્ન તો કેમ ના બને?
ફૂલ એના ઉપર આવે ને એ રીતે ઉછાળવાના છે, તમારા ઉપર નહીં, આમ. બરાબર? ચાલો ચલો, one two three start. Okay, done, start.
Guys, હું રેડી થઈ ગઈ છું અને મેરેજમાં જવાનું છે. સવા સાત, સાડા સાત થઈ ગયા છે, સાડા સાત થઈ ગયા, સાડા સાત થઈ ગયા છે અને હું સાડી પહેરીને રેડી થઈ ગઈ છું મસ્ત. સો હવે આયુષીને ફોન આપું છું, એ મને બતાવશે કે હું આખી કેવી લાગુ છું. મેં ફર્સ્ટ ટાઈમ આવી સાડી પહેરી છે. એ બીજું ફ્રેન્ડનો મેરેજ છે, તો મેં તો ચલ પહેરીએ, રેડી થઈએ કંઈક. તો લે આયુષી, તું મારો આખો લુક બતાવી દે.
હેલો ગાઈસ, હું કેવી લાગુ છું કમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું આવી રેડી થઈને બોલું છું તો યાદ રાખજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવી લાગુ છું કમેન્ટ કરી દેજો. હું રેડી થઈ ગઈ છું અને અમે લોકો જઈએ છીએ હવે મેરેજમાં. હું તમને ત્યાં બધું બતાવીશ કે કેમનું છે, શું છે, શું ખાઈશું, શું કરીશું, જેટલું બતાવાશે એટલું બધું જ બતાવીશ. અને હા, કમેન્ટ કરી દેજો.
જુઠ્ઠું મને.
સી ગાઈસ, બ્રાઇડ કેવી લાગે છે? બહુ જ મસ્ત લાગે છે, મને તો બહુ જ ગમી. અને જો હાર પહેરાઈને આવી ગઈ છે. કેટલી ખુશ છે છોકરી, કેટલી ખુશ છે, રડવા નહીં લાગતી મને. રડીશ? રડું તો આવી જાય, શું કેવું?
કુને બાત પરને કુલટ ના મારી દઉં.
ફોટો પાડી.
નહીં લે. દેખો દેખો દેખો. તો ગાઈઝ, હું મેરેજમાંથી રાતના સાડા બાર સુધી આવી ગઈ હતી ઘરે. ઊંઘતા ઊંઘતા દોઢ વાગી ગયો હતો, બધું કાઢ્યું હતું ને એવું બધું થયું હતું. અને બીજા જ દિવસથી મારી હાલત બહુ જ ખરાબ હતી. અને આ વિડીયો હું અત્યારે પછી જ ઉતારું છું, કેમ કે મારી હાલત બહુ જ ખરાબ, મેં પછી વિડીયો જ નહીં ઉતાર્યો. તો હા, મેરેજમાં બહુ જ મજા આવી ગઈ. એક ફ્રેન્ડનું આમ ક્લોઝ મેરેજ હતું, એની જોડે જ બેઠી હતી. મેં ફર્સ્ટ ટાઈમ મેરેજ આવી રીતે થતા જોઈ, મને બહુ મજા આવી ગઈ અને મારો અવાજ પણ ગતો રહ્યો છે. ઓકે, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.